Modasa bus stand પાસે છેલ્લા સાત વર્ષથી હરિઓમ ક્લિનિક ચલાવતા દિલીપ રામાણી નામના બોગસ તબીબને Health કચેરીના ઓફિસરે ઝડપી લીધો છે. દિલીપ રામાણી પાસે કોઈ મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ નથી, તેમ છતાં તે દર્દીઓને સારવાર આપતો હતો.
આજ રોજ બાતમી મળતા મોડાસાના બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા વૈદરાજ રામાણી, કે જેમની જોડે કોઈ દવાનું લાયસન્સ નથી, કોઈ ડિગ્રી નથી, છતાં પણ પોતાનું ક્લિનિક ચલાવે છે અહીંયા અને પેશન્ટને એડમિટ કરે છે. એમની સાથે પણ દવાઓ પકડાય છે અને ડૉક્ટરે જાતે કબૂલ્યું છે કે એમની જોડે કોઈ ડિગ્રી છે જ નહીં. એટલે અમે સરકારના નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
કહેવાતા ડોક્ટર દિલીપનું કહેવું છે કે તે દર્દીઓને જે સારવાર આપે છે તે આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિથી કરવામાં આવે છે અને ફક્ત આયુર્વેદિક દવાનો જ ઉપયોગ કરાતો હતો.
આયુર્વેદિક હું કરું છું, વનસ્પતિનો જાણકાર છું અને વનસ્પતિનો મલમપટ્ટા કરું છું.
ડિગ્રી છે કે નહીં?
દાખલ કર્યા છે લોકોને.
મલમપટ્ટા કરું છું ને, એક દિવસ મલમપટ્ટા કરીને
ડિગ્રી છે તમારી જોડે કોઈ પણ?
ડોક્ટર ડોક્ટર કોની આગળ લખાય? જેની ડિગ્રી હોય એની.
હું વૈદરાજ લખું છું.
હમ.
ડોક્ટર તરીકેના વિઝિટિંગ કાર્ડ છે તમારી જોડે?
ડૉક્ટરના વિઝિટિંગ કાર્ડ પડ્યા છે, કેસ પેપર છે.
એ પડે છે, બરોબર છે. કેસ પેપરમાં તો વૈદરાજ છે.
ડિગ્રી છે તમારી જોડે કોઈ?
ના, ડિગ્રી નથી.
રાજ્યમાં અનેક વિસ્તારોમાં બોગસ તબીબો બેરોકટોક પ્રેક્ટિસ કરતા હોવાના બનાવો સામે આવ્યા છે, ત્યારે Mamalatdar અને Health વિભાગે આ તબીબ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હકીકત સામે લાવવા પ્રયાસ હાથ ધર્યા છે. Taslim Suthar, V T V, Modasa.